ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રીના સમર્થનમાં ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધાનપુર તાલુકા આમ આદમી પાર્ટી ધારાસભ્યના આદિવાસી સમાજના મસીહા તરીકે ઓળખતા ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા સાહેબના સમર્થન ધાનપુર આદિવાસી સમાજના આગેવાનો તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, યુવા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને રાષ્ટ્રપતિને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું.
આ સરકાર કંઈક ને કંઈક અવનવા કેસો કરી અને એમનો અવાજ દબાવવા માંગી રહી છે. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા સાહેબને જલ્દી જલ્દી અને વહેલી તકે જેલ મુક્ત કરવામાં આવે. અને હાલ અમારા વિસ્તારના મંત્રીપુત્રોને કરોડો રૂપિયાનું કૌભાંડ મનરેગામાં કર્યું છે. એમને સેશન કોર્ટ દ્વારા જામીન મંજૂર કરી દેવામાં આવે છે, પણ અમારા ચૈતર વસાવા પાણી પીવાના ગ્લાસમાં ખોટા કેસો ઉપજાવી એમને યોગ્ય ન્યાય નથી મળતો. તો અમે આ સમગ્ર ગુજરાતમાં ઉગ્ર આંદોલન કરીશું. અને હાલ આ મનરેગા કૌભાંડમાં ગાંધીનગર દ્વારા એસઆઈટી ટીમની રચના કરવામાં આવી છે, તેમાં ગેરરીતિ સર્જાઈ રહી છે એવી લોકવાયકામાં અમને કહેવામાં આવ્યું છે કે ગેરરીતિ સર્જાઈ રહી છે, તો ટીમ યોગ્ય કામોની તપાસ નહીં કરે તો અમે ક્રોસ તપાસ પણ કરાવીશું. જય જોહાર, જય આદિવાસી, જય ભીમ.
આપનું નામ?
આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ, ધાનપુર.
આજરોજ તારીખ 21/7/2025ના રોજ આમ આદમી પાર્ટી દ્વારા અને આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ચૈતર વસાવા સાહેબને નિર્દોષ રીતે એમને જેલમાં નાખવામાં આવે છે, ખોટા કેસ કરીને જેલમાં નાખવામાં આવ્યા છે. કારણ કે ચૈતર વસાવા સાહેબ નાના લોકોનું કામ કરે છે, રોડ, રસ્તા, પાણી, ગટર અને ગુજરાતના ભાજપ સરકારના ભ્રષ્ટાચારને એ ચેલેન્જ આપે છે. તો એનો અવાજ દબાવવા માટે સરકારે એન can રીતે ચૈતર વસાવા સાહેબને જેલમાં મૂકવાનું કામગીરી કર્યું છે. તો ગુજરાત સરકાર એને ભાજપ સરકારને મેં કહેવા માંગીએ છીએ કે ખોટા રીતે કેસમાં ફસાયા છે તો એને જલ્દીમાં જલ્દી છોડો, નહીં તો અમારું ગુજરાત નહીં, રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર અને પૂરા આદિવાસી પૂરા ચક્કાજામ કરશે, વિધાનસભાને ઘેરશે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નહીં માને તો અમે રોડ રોકો આંદોલન પણ કરવાના છે. એના માટે સરકારને આવેદન છે અને ચીમકી પણ સમજો તો એમાં કંઈ બેમત નથી. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
આપણું નામ?
મારું નામ દિનેશભાઈ સનાભાઈ ભાભોર, અગાસવાણી. આમ
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.